મહેસાણા મતદાર યાદી સુધારણા માટે મતદારોને બોલાવી અધિકારી કર્મચારીઓ જ ન આવ્યા. બહુચરાજી વિધાનસભા માટે પશુસંવર્ધન કચેરી રાધનપુર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મતદાર યાદીના નામમાં ભૂલ કે અન્ય કામગીરી માટે મતદારોને હાજર રહેવાનું જણાવવામાં આવ્યું. મતદારો આવ્યા પણ કોઈ કર્મચારી જ ન આવ્યા. વહેલી સવારથી જ આવેલા મતદારોએ કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો.
શું નામ કાકા તમારું?
મારું નામ વણકર કિરણભાઈ છે.
કયા ગામથી આવ્યા છો અને શું કામ કરવા આવ્યા છો અહીંયા?
મારું ગામ મારું ગામ છઠિયાળા અને મારું કામ એ છે કે મારી વાઈફના જે નામમાં સુધારો થોડો કરવાનો છે મતદાર યાદીની, બરાબર? અને એના માટે અમે 11:30થી લઈને અત્યારે 1:30 વાગ્યા સુધી આવ્યા, પણ હજી સુધી અમને કોઈ ટાઈમ એડજસ્ટ થયો નહીં કે કોઈ સંપર્ક થયો નથી સરકારી અધિકારી. મારી વાઈફની તબિયત ખરેખર સારી નહીં અને એનું માનસિકતા અત્યારે ખરાબ છે. હું મારી નોકરી છોડીને હું અત્યારે હાલ આવેલો છું.
કયા અધિકારી દ્વારા અહીંયા બોલાવવામાં આવ્યા છે?
એ નોટિસની અંદર તો એવું નામ નથી લખ્યું, પણ નોટિસ.
ઓકે, બોલો બોલો.
હા, એટલે અમને બોલાવવા માટે આવ્યા છે, બરાબર? આજે આના 1:30 વાગ્યા મારા વાઈફની ખરેખર તબિયત સારી નહીં, બરાબર? એની માનસિકતા ખૂબ ખરાબ છે, બરાબર? અને એને હું લઈને એક દોઢ કલાકથી તો હજી ઊભો જ છું ને હજી કેટલા વાગ્યા સુધી ઊભી રહેતી હજી ખબર નહીં સાહેબ, બરાબર? એટલે આ તબિયત માટે થઈને એને કોઈ તકલીફ થાય ને તો પણ એ આ તંત્ર જ જવાબદાર ગણાય ખરેખર તો.
શું નામ કાકા તમારું?
સુથાર વિહાભાઈ રતિલાલ.
કાકા, અહીંયા શું કરવા આવ્યા છો અને
મારા બેબીના ચૂંટણી કાર્ડમાં બેબીના નામ સુધારા વધારા માટે અમે આવ્યા છીએ. 11 વાગ્યાના આવ્યા છીએ. 30 તારીખનો અમારા ટાઈમ હતો આજનો દિવસનો, એટલે અમે આજે આવ્યા છીએ. કામ ધંધો બગાડીને સુથારી કામમાં 1000ની રોજ બગાડીને અમે આજે આવ્યા છીએ.
કયા ગામથી આવ્યા છો?
વીરતા.
કે શું નામ તમારું?
ઠાકોર લાલજીભાઈ છઠિયાળા.
લાલજીભાઈ, અહીંયા શું કરવા આવ્યા છો અને કેટલા વાગ્યાના આવ્યા છો અને શું કામ ધક્કા ખવડાવે છે આ લોકો?
મારા વાઈફના મતદાર યાદીમાં તારીખ નામને સુધારવા આવ્યા છીએ. અમે સવારમાં 10 વાગે આવ્યા છીએ, છતાં અહીંયા કોઈ કર્મચારી કે અધિકારી વ્યક્તિ, જવાબદાર વ્યક્તિ હાજર નથી. તે માટે અમે આજે સિનિયર સિટીઝન લોકો અને મહિલાઓ પોતાના કામ બગાડીને, અહીંયા ટાઈમ બગાડીને, મારી પોતાની નોકરીને ટાઈમ બગાડીને હું પણ અહીંયા હાજર થયો છું, છતાં કોઈ છે નહીં. એના પર સાહેબ કંઈક એક્શન લેવી પડે.